ભાજપના નેતાઓએ જ ભાજપ સાથે રહીને દગો કર્યો હોય તેવી વાત સામે આવી છે. ભાજપના ફરી એકવાર પત્રિકાકાંડનો મામલો સામે આવ્યો છે, જેના કારણે ભાજપમાં આંતરિક રાજકારણ ગરમાઈ ગયેલું છે. Surat ભાજપમાં પત્રિકાકાંડ બહાર આવતા ભડકંપ મચી ગયો છે. આ પત્રિકાકાંડમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ ધનેશ શાહ પાસેથી રાજીનામું લઈ લેવાયું છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. ગેરવહીવટીના આક્ષેપોની સાથે વિવાદી ધનેશ શાહે ભાજપના જ આગેવાનો વિરુદ્ધની પત્રિકા તૈયાર કરીને પક્ષના અન્ય આગેવાનોને મોકલી હતી, જે મામલો સામે આવતા જ તેમનું રાજીનામું લઈ લેવાયું છે. Surat શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે ધનેશ શાહ કાર્યરત હતા. ભાજપના સૂત્રો પાસેથી મળેલી માહિતી મુજબ ધનેશ શાહ સીસીટીવીના ફૂટેજમાં પણ દેખાયા હતા. Surat crime branch દ્વારા ખાનગી રાહે તપાસ કરવામાં આવતા આખો મામલો સામે આવ્યો હતો. શિક્ષણ સમિતિમાં છેલ્લા કેટલાક વખતથી સભ્યોની પ્રતિષ્ઠાને લાંછન લાગે તેવા લેટર વહેતા થયા હતા. ભાજપના સભ્યોની વિરુદ્ધમાં લખાયેલા પત્રો અંગે ભાજપને ફરિયાદ મળી હતી. આ પત્રો અંગે તપાસ કરતા તેમાં અધ્યક્ષની ભૂમિકા સામે અનેક પ્રશ્નો ઊભા થયા છે. જોકે આગામી સમયમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે, તેમાં પણ આ મુદ્દો ઉછળી શકે તેમ હોવાથી ભાજપે આ મુદ્દાને ઘણો જ ગંભીરતાથી લઈને અધ્યક્ષ ધનેશ શાહ પાસેથી 4-5 દિવસ પહેલા જ રાજીનામું લઈ લીધું છે. તેમને ના માત્ર અધ્યક્ષ પદેથી પરંતુ સભ્ય પદેથી પણ રાજીનામું લઈ હકલપટ્ટી કરવામાં આવી છે. સમગ્ર ઘટના અંગે જેમના પર ગંભીર આક્ષેપ થઈ રહ્યા છે તેવા સમિતિના અધ્યક્ષ ધનેશ શાહનો પક્ષ જાણવા માટે પ્રયાસ કર્યા હતા, પરંતુ તેમનો ફોન સતત ચારેક દિવસથી બંધ છે. તેથી તેમનો અભિપ્રાય લીધા વગર જ આ નિર્ણય લેવાયો છે. બીજી તરફ ભાજપના નેતાઓ પણ આ મુદ્દે સત્તાવાર નિવેદન આપવા માટે તૈયાર નથી, પરંતુ અંગત કારણોસર રાજીનામું આપ્યું હશે તેવું રટણ કરી રહ્યા છે. ત્યારે હવે વિપક્ષ આ મુદ્દાને લઈને રાજનીતિ શરૂ કરે તેવું ચોક્કસથી લાગી રહ્યું છે. ત્યારે આ બાબતને લઈને તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.